નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આપણે હાલના સમાચાર. રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાના થયા શ્રી ગણેશ. રાજુલા શહેરમાં સર્વપ્રથમ રાજુલા તાલુકા પંચાયત કચેરી ખાતે આ પ્રથમ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું. ત્યારબાદ બીજું સ્માર્ટ મીટર રાજુલા એસટી ડેપો ખાતે લગાવવામાં આવ્યું. આગામી દિવસોમાં સ્માર્ટ મીટર શહેરની તમામ સરકારી કચેરીઓમાં લગાવવામાં આવશે. ત્યારબાદ જાણવા મળતી વિગત મુજબ પીજીવીસીએલના કચેરીના તમામ કર્મચારીઓ પોતાના ઘરે આ સ્માર્ટ મીટર લગાડશે. સ્માર્ટ મીટર લગાવવાથી ગ્રાહકોને સારી એવી સુવિધા મળશે તેવું રાજુલા પીજીવીસીએલના નાયબ ઇજનેરે જણાવ્યું. જો કે હાલ આ સ્માર્ટ મીટર જે જૂના મીટરો હતા તેવી જ રીતે કામ કરશે અને રેગ્યુલર બિલ આવશે અને ત્યારબાદ એકી સાથે લોન્ચિંગ કરવામાં આવશે, ત્યારબાદ પ્રીપેડ રિચાર્જ કરવાનું રહેશે. હાલ તબક્કે મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે તેવું રાજુલા પીજીવીસીએલના અધિકારીએ કાનાબાર ન્યૂઝ સાથે આ વાતચીત દરમિયાન જણાવ્યું.
આજરોજ પીજીવીસીએલ કંપનીની સૂચના મુજબ સરકારી ઓફિસોમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીનો શુભારંભ કરેલ છે. આ તબક્કે સૌથી પ્રથમ તાલુકા પંચાયત કચેરીમાં સ્માર્ટ મીટર આજરોજ લગાવવામાં આવેલ છે. હવે પછી સરકારી કચેરીઓ બધામાં મીટર લગાવવાની કામગીરી આજથી શુભારંભ થયેલ છે. જૂનું મીટર અને નવા સ્માર્ટ મીટર બંનેમાં કોઈ જ ફરક નથી. બંનેની એક્યુરેસી ક્લાસ બરાબર છે. સ્માર્ટ મીટર બધા ગ્રાહકો અપનાવે તેવી અપીલ કરવામાં આવે છે.
પીજીવીસીએલ રાજુલા દ્વારા તાલુકા પંચાયતની અંદર તાલુકાનું પ્રથમ સ્માર્ટ મીટર તાલુકા પંચાયત કચેરી ખાતે લગાડવામાં બલઈ સાહેબ અને તેમની ટીમ આવી છે. ગુજરાત સરકાર અને પીજીવીસીએલ વિભાગ દ્વારા જે આ ઉમદા કામગીરી કરવામાં આવેલ છે કે જે સ્માર્ટ મીટર લગાડવાનો, સ્માર્ટ મીટર અને હાલના મીટર જે છે એમાં કોઈ ફેરફાર નથી. લોકોમાં કંઈ પણ ગેરસમજ હોય એ ખોટી છે. સ્માર્ટ મીટર અને હાલના મીટરમાં કોઈ ફેરફાર નથી. યુનિટ સરખા છે, ભાવ પણ સરખો રહેશે અને લોકોને અપીલ કરવામાં આવે છે કે સ્માર્ટ મીટરનો ઉપયોગ કરો અને ગુજરાત સરકાર અને પીજીવીસીએલ દ્વારા જે કંઈ આ કામગીરી કરે છે એમાં સાથ સહકાર આપે એવી સૌને વિનંતી કરીએ છીએ.
આજ રોજ તાલુકા પંચાયત રાજુલા કચેરીમાં પીજીવીસીએલ રાજુલા દ્વારા ડિજિટલ સ્માર્ટ મીટર લગાવવામાં આવેલું છે અને અન્ય કચેરીમાં પણ જાણવા મળતી માહિતી મુજબ પણ લગાવવાની કામગીરી ચાલુ છે. અને હું તમામ કસ્ટમરને પણ જણાવવા માગું છું કે અત્યારના ડિજિટલ યુગમાં પણ સમયની સાથે ચાલવા માટે પણ તમામે સ્માર્ટ મીટર લગાવવા જણાવું છું અને લોકો આમાં પૂરતો સાથ સહકાર આપે એવી વિનંતી કરું છું.